દેશને તેની પહેલી અંડરવોટર મેટ્રો આજે એટલે કે બુધવારે મળી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કોલકાતામાં તેનું ઉદ્ઘાટન કર્યું હતું. આ સિવાય પીએમ મોદીએ શિલાન્યાસ અને અન્ય અનેક પ્રોજેક્ટનું ઉદ્ઘાટન પણ કર્યું હતું અને એકંદરે પીએમ મોદીએ બંગાળને પંદર હજાર ચારસો કરોડ રૂપિયાની ભેટ આપી. આ દરમિયાન તેમણે બાળકો સાથે તેમાં મુસાફરી કરી હતી અને આપને જણાવી દઈએ કે હુગલી નદીની નીચે અંડરવોટર મેટ્રોનું નિર્માણ કરવામાં આવ્યું છે. અંડરવોટર મેટ્રો રેલ નદી અને હાવડાને કોલકાતા શહેર સાથે જોડશે. અંડરવોટર મેટ્રોનું ઉદ્ઘાટન કરવા ઉપરાંત પીએમ મોદીએ કવિ સુભાષ હેમંત મુખોપાધ્યાય મેટ્રો સેક્શન અને તરતલા માજીર હાટ મેટ્રો સેક્શનનું પણ ઉદ્ઘાટન કર્યું અને આ દરમિયાન વડાપ્રધાન મોદીએ છ નવી મેટ્રો ટ્રેનને લીલી ઝંડી આપી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કોલકાતામાં ભારતની પ્રથમ અંડરવોટર મેટ્રો ટ્રેનમાં મુસાફરી કરતી વખતે મેટ્રો કર્મચારીઓ સાથે રાજ્ય ભાજપના અધ્યક્ષ સુકાંત મજુમદાર અને રાજ્ય વિધાનસભા વિરોધ પક્ષના નેતા અને ભાજપના ધારાસભ્ય સુવેન્દુ અધિકારી સાથે વાતચીત કરી હતી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જોવા માટે કોલકાતાના એસ્પ્લેનેડ મેટ્રો સ્ટેશન પર લોકોની ભારે ભીડ ઉમટી પડી હતી અને આ દરમિયાન વડાપ્રધાનને તેમનું અભિવાદન કર્યું હતું. આ દરમિયાન મોદી મોદી અને જય શ્રી રામ જેવા નારા લાગ્યા હતા. આપને જણાવી દઈએ કે હાવડા મેદાન અને એસ્પ્લેનેડ વચ્ચેના ટનલની કુલ લંબાઈ ચાર પોઈન્ટ આઠ કિલોમીટર છે અને એક પોઈન્ટ બે કિમીની ટનલ હુગલી નદીની નીચે ત્રીસ મીટર નીચે આવેલી છે, જે તેને કોઈપણ મોટી નદીની નીચે દેશની પ્રથમ પરિવહન ટનલ બનાવે છે. અને અંડરવોટર મેટ્રોના ફ્લેગ ઓફ સાથે ભારતમાં નદીની નીચેના પ્રથમ ટનલ ટ્રાફિક માટે ખુલી ગઈ અને આ ટનલ પૂર્વ પશ્ચિમ મેટ્રો કોરિડોર પ્રોજેક્ટનો એક ભાગ છે.